Bhavnagar શહેરના ચકચારી હાર્દિક કુકડિયા હત્યા કેસમાં આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. શહેરના નારી ગામ પાસે હાઈવે રોડ ઉપર લઈ જઈને વરતેજ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની જાણકારી મેળવીને પંચરોજ કામ કર્યું છે. આ સાથે જ આરોપીને ઘટના સ્થળ ઉપર બેઠક પણ કરાવવામાં આવી હતી. આજથી પાંચ દિવસ પહેલા હાર્દિક કુકડિયા નામના ઓગણીસ વર્ષના યુવાનને સમાધાન માટે બોલાવીને આરોપીએ દગો કરીને કારની ટક્કર મારીને હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાની અંદર કુલ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એક આરોપી ફરાર છે. તેમને પકડવા માટે વરતેજ પોલીસે કમર કસી છે. ભાવનગર શહેરના કુંભારવાડા દસનાળા પાસે તારીખ એકવીસ નવ બે હજાર પચીસ એટલે કે આજથી પાંચ દિવસ પહેલા હાર્દિક કુકડિયા નામના યુવકને સમાધાનના નામે બોલાવવામાં આવ્યો હતો. હાર્દિકની સાથે તેમના અન્ય છ યુવકો પણ હાજર હતા. તેમને બોલાવીને સમાધાન કરાવવામાં આવી રહ્યું હતું. તે સમયે આરોપીઓ દ્વારા હત્યાનો પ્લાન રચીને ઝઘડો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કુંભારવાડા દસ નાળેથી સમાધાન કરવા આવેલા હાર્દિક કુકડિયા અને અન્ય છ યુવકો નારી ચોકડી તરફ બાઇક લઈને જઈ રહ્યા હતા. તે સમયે બે કાર દ્વારા આરોપીઓ દ્વારા કારની ટક્કર મારીને કચડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન હાર્દિક કુકડિયા નામનો યુવક છે તેમને માથાના ભાગે વાગ્યો હતો, જેને ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન હાર્દિક કુકડિયાનું મૃત્યુ નિપજતા સમગ્ર ઘટના હત્યામાં પરિણમી હતી. આ ઘટનામાં વરતેજ પોલીસ મથકની અંદર કુલ ચાર શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય આરોપી દિનેશ ગોહિલ, સંજય તેમજ યોગેશ વેગડ અને હરીશ ઉર્ફે બાકો ના ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ત્રણસો સાત એટલે કે હત્યા કરવાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઘટના હત્યામાં પલટાતા ત્રણસો બેનો ગુનો દાખલ થયો હતો. આ ઘટનામાં વરતેજ પોલીસે મુખ્ય આરોપી દિનેશ ગોહિલ, યોગેશ વેગડ અને સંજય નામના વ્યક્તિની ધરપકડ કરી લીધી છે, જ્યારે અન્ય હરીશ પરમાર નામના વ્યક્તિની ધરપકડ કરવાની બાકી છે. આ ઘટનામાં હત્યાનું કારણ આથી એક વર્ષ પહેલા શહેરના બોરતળાવ ગાર્ડનમાં સામાન્ય બાબતે ઝઘડો થયો હતો, જેની દાજ રાખીને સમાધાન માટે બોલાવ્યા અને ત્યારબાદ આ હત્યાની ઘટના બની હતી. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.